હાલમાં જૂનાગઢમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત લોકોએ જીવ ગુમાવ્યો. ત્યાં જૂનાગઢની ઘટનાને ચોવીસ કલાક પણ નહોતા થયા અને આણંદના તારાપુર બગોદરા સિક્સ લેન હાઈવે પર ગમતવાર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ લોકોની હાલત ગંભીર છે. વડોદરાથી પાંચ મિત્રો સાળંગપુર દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે આણંદના તારાપુર બગોદરા હાઈવે પર વરસડા પાસે શ્વાન આડું ઉતરતા તેને બચાવવા જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને કાર બેકાબુ થઈ રોડ સાઈડમાં ડિવાઈડર સાથે અથડાઈ. આ અકસ્માતમાં પાંચમાંથી બે મિત્રોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. પોલીસને અકસ્માતની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવી મૃતદેહોને પીએમ અર્થે ખસેડ્યા હતા. આ ઉપરાંત ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હતા. ચાર મિત્રોને લઈ વડોદરાથી સાળંગપુર જવા માટે નીકળ્યા અને રાત્રે દોઢ વાગ્યા આસપાસ તારાપુર વટામણ હાઈવે ઉપર વરસડા ગામની સીમ જય અંબે હોટલ યુપી ઢાબા હોટલ પાસેથી તેઓ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક શ્વાન આડું ઉતર્યું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.